છોટાઉદેપુર જિલ્લાના એસએફ હાઇસ્કુલ ખાતે અધિક નિવાસી કલેક્ટર શૈલેષ ગોકલાનીની ઉપસ્થિતિમાં એનડીઆરએફ દ્વારા સ્કૂલ સેફટી અવેરનેસ પ્રોગ્રામ યોજાયો. આ કાર્યક્રમમાં શાળાના વિદ્યાર્થીઓને આપાતકાલીન પરિસ્થિતિઓમાં કેવી રીતે પોતાનું રક્ષણ કરવું અને અન્ય લોકોના જીવ બચાવવા તે અંગે માર્ગદર્શન આપવામાં આવ્યું. વડોદરાથી આવેલી એનડીઆરએફની ટીમના ઇન્સ્પેક્ટર રમેશકુમારે તેમની ટીમ સાથે મળીને વિદ્યાર્થીઓને આપાતકાલીન પરિસ્થિતિમાં સાવચેતી રાખવાની વિવિધ બાબતો સમજાવી. આ પ્રસંગે ડિઝાસ્ટર મામલતદાર પ્રીતિબેન શાહ, શાળાના આચાર્ય હિતેશભાઈ ચૌહાણ, શાળાના શિક્ષકો અને મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ હાજર રહ્યા. બ્યુરો રિપોર્ટ, Madhya Gujarat No Awaz news, Chhota Udepur.